Ahmedabad માં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણીની તૈયારીઓ. કેમ્પ હનુમાન મંદિર દ્વારા પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી. પ્રાગટ્ય દિવસ પહેલા હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળી. હનુમાન કેમ્પથી વાસણામાં વાયુદેવ મંદિર સુધી આ શોભાયાત્રા છે. ટેબલો, ભજન મંડળી, ફોર વ્હીકલ, ટુ વ્હીકલ સહિત ભક્તો જોડાયા છે. અને આ મુદ્દે સંવાદદાતા રાહુલ જોડાયેલા છે. રાહુલ, હનુમાન જયંતિની ભવ્ય ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે, કેવો માહોલ શોભાયાત્રામાં છે તે જણાવશો?
બિલકુલ, જે પ્રકારે દર વર્ષે કેમ્પના હનુમાનથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન જે કરવામાં આવતું હોય છે, તે જ મુજબ આજે પણ હનુમાન જયંતિને પહેલા, એટલે કે આગળના દિવસે તેમનો જે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, તેના પહેલા કે પિતાની મંજૂરી લેવા માટે હનુમાનજી છે એ વાસણા ખાતે આવેલ વાયુદેવ મંદિરે પહોંચતા હોય છે. તે જ ભાગરૂપે આજે પણ શોભાયાત્રા જે છે નીકળી છે. હાલ કેમ્પના હનુમાનથી જે છે આ શોભાયાત્રા નીકળી છે અને ભાવિક ભક્તો પણ મોટી સંખ્યામાં જે છે એ લોકો જોડાયા છે. ખાસ કરીને આ જે શોભાયાત્રા છે વર્ષોથી Ahmedabad શહેરમાંથી નીકળે છે અને ખાસ કરીને જો આનો રૂટની વાત કરવામાં આવે તો કેમ્પના હનુમાનથી નીકળીને ડફનાળા થઈને સુભાષ બ્રિજથી દિલ્હી દરવાજાથી આશ્રમ રોડ, ઇન્કમટેક્સ પાલડી થઈને વાસણા ખાતે બપોરે 1 વાગ્યાની આસપાસ જે છે પહોંચતી હોય છે અને વાયુદેવ મંદિરે ખાસ વિશેષ વધારાનું છે. જે લોકો શોભાયાત્રા છે તમામ લોકો માટે જે છે એ આયોજન કરવામાં આવ્યું છે. લોકોમાં ભારે ઉત્સાહ છે. 1 વાગ્યા બાદ ત્યાંથી ભંડારો જે છે પ્રસાદ લીધા બાદ જે છે એ નિજ મંદિર તરફ ફરતું છે, જ્યાં અર્જુન ચાર રસ્તાથી નહેરુનગર અને નવરંગપુરા સ્ટેડિયમ થઈને જે છે પરત નિજ મંદિરે સાંજે 5 વાગ્યા બાદ પહોંચ્યો છે. પરંતુ જે પ્રકારે ઉત્સાહ છે, લોકો પણ તેમની સાથે વાત કરીશું. હનુમાનજીની શોભાયાત્રા કેટલો ઉત્સાહ અને આજ આનંદ, હનુમાનજીની શોભાયાત્રામાં કેટલો ઉત્સાહ અને આનંદ આજ?
ખૂબ જ ઉત્સાહ છે, ખૂબ જ આનંદ છે. ચાહે અમને એવું લાગે છે કે ભગવાન આજે રસ્તા ઉપર દર્વને આશીર્વાદ દેવા માટે સાક્ષાત પધાર્યા છે.
બિલકુલ, આશીર્વાદ માટે સાક્ષાત પધાર્યા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજની શોભાયાત્રાની જો વાત કરવામાં આવે તો દર વખતે મોટી સંખ્યામાં ટ્રકો, અલગ અલગ જે ટેલ્બો છે એ રાખવામાં આવતા હોય છે, પરંતુ આ વખતે મંદિર દ્વારા કોઈ ખાસ પ્રકારના ટેલ્બોનું આયોજન નથી કરવામાં આવ્યું, કારણ કે પોલીસની ટ્રાફિક વ્યવસ્થામાં પણ કોઈ પણ પ્રકારની અડચણ ઊભી ન થાય તે માટે ટેલ્બો નથી રાખવામાં આવ્યા. સાથે સાથે પ્રસાર અને પ્રચાર માટે દર વર્ષે જે એક પ્રકારના બેનર છે જે અલગ અલગ શહેર, અલગ અલગ વિસ્તારમાં લગાવવામાં આવતા હોય છે તે લગાવવામાં નથી આવ્યા, કારણ કે પ્લાસ્ટિકનો ઉપયોગ બની શક્ય હોય તેટલો ઓછો કરવામાં આવે. સાથે સાથે આ શોભાયાત્રા જ્યારે અહીંયાથી પસાર થતી હોય છે ત્યારે છેલ્લે અંતે જે છે એક એએમસીની ગાડી જે છે રાખવામાં આવી છે, કારણ કે કોઈ પણ પ્રકારનો કચરો ફેલાયેલો હોય તો તેનું તાત્કાલિક સફાઈ કરવામાં આવે, એટલે કે તમામ પ્રકારનું જે છે એ સફાઈનું પણ ધ્યાન જે છે એ આ વખતે કેમ્પના હનુમાનનું જે ટ્રસ્ટ છે ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યું છે.
સાથે સાથે દર વખતે જે ડીજે સાથેના જે અલગ અલગ જે સાધનો અંદર રાખવામાં આવતા છે, પરંતુ ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે પણ આ વખતે જે છે ડીજે જે છે તેને રાખવામાં નથી આવે. એટલે કે કેમ્પના હનુમાન દ્વારા આ વખતે પણ કોઈ પણ પ્રકારની અડચણ ના ઊભી થાય કે ધ્વનિ પ્રદૂષણ ન થાય તે તમામ પ્રકારનું ધ્યાન રાખવામાં આવ્યું છે. હાલ શોભાયાત્રા કેમ્પના હનુમાનથી નીકળીને જે અપિતાનું જે મંદિર છે, વાયુદેવનું મંદિર, ત્યાં તે બાજુ તરફ રવાના થઈ રહી છે. સાથે સાથે આવતીકાલે હનુમાનનો પ્રાગટ્ય દિવસ છે, તેની જે છે ઉજવણી કરવામાં આવશે અને આવતીકાલે પણ ભવ્ય જે છે મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે સમગ્ર દિવસ દરમિયાન કે સવારે 6 થી 7, રાતના 12 વાગ્યા સુધી જે છે મંદિર જે ભક્તો આવે છે તેમના માટે દર્શન માટે પણ ખુલ્લું રાખવામાં આવશે. જી.
રાહુલ, જોડાવા બદલ આભાર આપનો.